દ્વારકાધીશ મિત્રો, આપણે કઈ બને પહોંચીને તો પૈસા વાળો થયો હોય એટલે જમણવાર રાખ્યું હોય, એટલે આપણે જમવા જવાનું હોય ત્યાં મફતના ભૂંગળ પાડવા. ભાઈ બંને લેતું જવાનું હોય આજે ડેમેથી, એટલે જો એની વાટે હઈ એ આવી જાય એટલે નીકળી પછી રંગુ માતાએ જવાનું હોય મફતનું જમણવારમાં. આપણે જે ભાઈબંધની વાત જોતા હતા જેને લઈ જવાનો હતો એ વાહે બેસી ગયો હે મફતની મુસાફરીમાં. અને જો મિત્રો, આજી ડેમ નો વ્યૂ મસ્ત આવે છે, તડકો મસ્ત છે, આજે વાતાવરણ સારું હોય. આજ બધા જૂના ભાઈબંધ બધા ભેગા થવાના હે જમણવારમાં મફતમાં. એટલે આજ જો જાજી comedy કરશું, હોપ કે તમને સારું લાગે. હવે આગળ જઈને આપણે ચા પી લેવાનો છે પેલા, કારણ કે Rajkot માં રહી એટલે ચા પેલા, ભલે જમવાનું તૈયાર હોય પણ ચા તો પી જ લેવાનો. તમારા રાજુભાઈ પૈસા દીશે, કારણ કે પેટ્રોલ ના પૈસા તો નથી દે, ચાના પૈસા દઈ દીધે. આ હોટલે હે ને મને સખ્ત મનાઈ હે આવવાની, છતાંય હું આવું. આપણે અહીંયા એને નકટું થઈ જવાનું કે આ ભાઈ બંને ને આ લોકો ના જ પાડે કે અમારી હોટલે બાપા તમે આવતા નહીં, તોય આપણે તો હે ને અહીંયા મજા કરવા આવવાનું જ હોય.
આવજો ભાઈ.
ભાઈબંધ હે ને એટલે આવવું પડે.
મને કઈ બ્લોગમાં નો નાખજો ભાઈ.
જો આ ગોપાલભાઈ હે, ગોપાલભાઈ નું કાઉન્ટર જોવો તમે, હાવ ચોખ્ખું કાઉન્ટર, પણ તોય ના પાડી દે કે આયા નો ગુડાતા કે. કન્સ્ટ્રક્શન કામ ઓન the way. પાયા કરને કા પુલના ત્રંબા વડાળી વચ્ચેના પુલનું કામકાજ હવે. રસ્તો બંધ, રસ્તો બંધ ભાઈ. એ હાલો હે તો ખરી. વાહ, જમવાનો ટાઈમ થઈ ગયો હે, આપને ભૂખ લાગી ગઈ છે અને મંજિલ આવ નજીક જ છે. જો હું તમને મિત્રો બતાવી તો તમને બતાવી દઉં ઝૂમ કરીને. આપણે એવો બધો કઈ ફોન સારો હે નહીં આપણી પાસે, છતાંય આપણે ટ્રાય કરી ઝૂમ કરીને દેખાડવાની. વિહોતમાનું મંદિર આવી ગયું હે. ત્યાં વિહોતમાનું મંદિર હે ડુંગર ઉપર, આપણે ત્યાં જવાનું છે. આપણા મિત્ર જ્યાં જમણવારનું રાખ્યું હતું ત્યાં આપણે પહોંચવા આવ્યા હે. હવે ઓલમોસ્ટ પહોંચી જ ગયા હે. જમણવાર તો ફ્રીમાં રાખ્યું હોય બધાને કે એની તરફથી, પણ Rajkot થી ત્રીસ કિલોમીટર આઘું રાખ્યું, જેથી કરીને જેટલાને ઇન્વિટેશન આવે ને એમાંથી પૂરા માણસો હોય ને પહોંચી ન શકે ને, એટલે થોડુંક કે આઘું રાખીએ આપણે. જમવાની તો ઉતાવળ હતી, અહીંયા તો તૈયારી ચાલુ છે, ત્રણ ચાર જણા જોઈતા હે. જો ભજીયા નથી, ભજીયાનો પ્રોગ્રામ હે નહીં કઈ, આ તો તાવા ચાપડીનો પ્રોગ્રામ હતો. અને જો રસોઈયા ભાઈ જો મસ્ત કામ ચાલુ કરી દીધું હે.
યુટ્યુબમાં પૈસા આવવાનું ચાલુ થઈ ગયું.
ગુલાબ જાંબુ નો કારીગર હો, ગુલાબ જાંબુ બનાવે બેઠો બેઠો.
ગોતી ગોતી વેચીને બનાવી.
શું કરો છો?
બરતું કરવા વાળા ભાઈ, બરતું હરખું કરો ભાઈ.
જાડો ને જાડો લપેલો જો બિચારો છે.
હે, ઓહો, જાડો કામ કરે હો ભાઈ.
મારા નાનપણનો સાથી છે, મારા ભાઈ બંધ.
એને હમણાં અમારા મિત્ર બની જવું હોય જાડા એ. હમણાં આમ થોડુંક આગું અમારે જવું હોય ભાઈ.